નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આપણી આ YouTube channel GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે Gujarat big breaking news today. 2016 પહેલાંના અને પછીના પેન્શનના પેન્શનમાં હવે કોઈ ભેદભાવ નહીં થાય અને પેન્શન સમાન મળશે, સરકારનો મોટો નિર્ણય. તો મિત્રો, સરકાર દ્વારા મહત્વની અપડેટ આપવામાં આવી છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, અંતે ખૂબ જ સારા સમાચાર લઈને આવે છું આજના વિડીયોમાં. તો વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. મિત્રો, તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, DA, DR, HRA અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પહોંચ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો લાઇક કરીને વિડીયો લાઇક પણ કરી લેજો, બંને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. મિત્રો, ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ભારતના આ પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનો છે. સમયાંતરે તેમાં ઘણો મોટો ફેરફાર થયો છે, જે પેન્શનના જીવન પર ઊંડી અસર કરે છે. ખાસ કરીને 1986, 96, 2006 અને 2016 પહેલાંના અને પછીના પેન્શન યોજનામાં ઘણો સુધારો અને ફેરફાર કરવામાં આવ્યા છે. આ ફેરફાર ઉદ્દેશ્ય પેન્શનને વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો હતો, પરંતુ આ સુધારો કેટલીકવાર મૂંઝવણ અને મૂંઝવણ પણ ઊભી કરી છે. આ લેખમાં આપણે વિગતવાર જાણીશું કે 1986, 1996, 2016, 2006 અને 2016 પહેલાંના પછીના પેન્શન યોજનામાં શું ફેરફાર થયો છે. અમે પણ સમજીશું કે ફેરફાર પેન્શનને શું અસર કરે છે. જો તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્ય સરકારી પેન્શન યોજના લાભાર્થી છો તો આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોઈ શકે છે. ભારતમાં સરકારી કર્મચારીઓ માટે પેન્શન સિસ્ટમ તેમની સેવા પછી નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો હેતુથી લાગુ કરવામાં આવી હતી. આ સિસ્ટમ મુખ્યત્વે જૂની પેન્શન યોજના ઓપીએસ અને નવી પેન્શન યોજના એનપીએસ પર આધારિત છે. તેને વધુ અસરકારક અને પારદર્શક બનવા માટે સરકાર સમયાંતરે તેનો સુધારો કર્યો છે. 1986 પહેલાંની પેન્શન સિસ્ટમ. 1986ના પહેલાંની પેન્શન સિસ્ટમ સંપૂર્ણપણે જૂની પેન્શન સ્કીમ ઓપીએસ પર આધારિત છે. આ યોજના કર્મચારી તેમની સેવાઓ પૂરી થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવતી હતી. મુખ્ય લાક્ષણિકતાઓ: સરકાર દ્વારા ચૂકવવામાં આવતી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વક માસિક આવક, કોઈપણ પ્રકારના રોકડ જોખમ નથી. જોકે આ સમય યોજનાના પારદર્શી અભાવ અને કર્મચારીના તેમની પેન્શન રકમ વિશે સ્પષ્ટ માહિતી મળી ન હતી. મિત્રો, 1980 અને 1996 પ્રથમ મુખ્ય સુધારો. 1980માં ચોથા પગાર પંચની ભલામણ બાદ પેન્શન સિસ્ટમ કેટલાક મોટો સુધાર કરવામાં આવ્યા હતા. મુખ્ય સુધારો છે ન્યૂનતમ પેન્શન રકમ વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, મોંઘવારી ભથ્થું ડીએનો સમાવેશ થાય છે અને ફેમિલી પેન્શન સુવિધા મજબૂત કરવામાં આવી. આ સમયગાળા દરમિયાન કર્મચારીના તેમની સેવાના સમયગાળા આધારે વધુ સારા લાભ મળવા લાગ્યા. 1980થી 2006 પાંચમા પગાર પંચની અસર. 1980થી પાંચમા પગાર પંચની ઘણી લાભદાયક ભલામણ રજૂ કરી હતી. મુખ્ય ફેરફારો: લઘુત્તમ અને મહત્તમ પેન્શનની રકમમાં વધારો. મોંઘવારી રાહત ડીએને નિયમિતપણે એડજસ્ટમેન્ટ કરવામાં આવતી હતી. કૌટુંબિક લાભો વધુ પારદર્શક બન્યા. આ સમયગાળા દરમિયાન સરકાર ખાતરી કરી છે કે તમામ સરકારી કર્મચારીઓને તેમની સેવાઓના સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય મળશે. 2006 અને 16 છઠ્ઠું પગાર પંચ, નવી પેન્શન યોજના એનપીએસ. નવી પેન્શન યોજના એનપીએસ 2004 પછી નવી ભરતી થયેલા સરકારી કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવી હતી. જોકે છઠ્ઠું પગાર પંચ ભલામણ બાદ તેની અસર વધુ જોવા મળી હતી. જૂની પેન્શન યોજના ઓપીએસ. છઠ્ઠું પગાર પંચ ઓપીએસ લાભાર્થીઓની લઘુત્તમ પેન્શન રકમ બમણી કરી અને મોંઘવારી રાહતમાં દર અડધા વર્ષ સમાયોજિત કરવામાં આવી હતી. નવી પેન્શન યોજના એનપીએસ કર્મચારીના સરકાર બંને યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું હતું. આ યોજના બજાર આધારિત હતી, તેના કારણે વળતર અનિશ્ચિત કર્યું અને આ ફેરફાર નવી અને જૂના કર્મચારી વચ્ચે અસમાનતા ઊભી થઈ. 2016 અને તે પછી સાતમો પગાર પંચ. 2016 સાતમો પગાર પંચ ફરીથી મોટા ફેરફાર કર્યા. મુખ્યત્વે વધારો, ન્યૂનતમ માસિક પેન્શન વધારી 9,000 કરવામાં આવ્યું. દર 6 મહિને મોંઘવારી ભથ્થું રાહતમાં ડીઆની સમાયોજિત કરવાની જોગવાઈ ચાલુ રહી. ઓપીએસ લાભાર્થી વધુ સ્થિરતા અને આનંદ માણ્યો, જ્યારે એનપીએસના લાભાર્થી બજારમાં જોખમનો સંપર્ક રહ્યો. આ ફેરફારની અસર આ તમામ રાજ્યોના સુધારો સૌથી મોટી અસર હતી કે તો મિત્રો, આમ તમામ યોજના સુધાર સૌથી મોટી અસર હતી કે જૂના કર્મચારીને વધુ નાણાકીય સ્થિરતા આનંદ માણ્યો, નવા કર્મચારીને રોકાણ જોખમ લેવું પડ્યું. ઓપીએસ અને લાભાર્થી વચ્ચે અસમાનતા વધી. ભારતના સરકારી પેન્શન સિસ્ટમને વધુ અસરકારક બનાવવા માટે સમયસર પર બદલાતી રહે. જો આ ફેરફાર નવા જૂના કર્મચારીઓ વચ્ચે આભાર અંતર ઊભું કર્યું. જો તમે સરકારી કર્મચારી અથવા તમારા પરિવાર સરકારી કર્મચારી હોય તો સમજવું જરૂરી છે તમારા સેવાનો સમયગાળો કયા સમયગાળા દરમિયાન હેઠળ આવે છે, જેને તમારા અધિકાર અને લાભાર્થી વધુ સારી રીતે સમજી શકો છો. મિત્રો, આ હતી માહિતી.